ઓહો, મને તો જોયા વગર આઈડિયા લઈ રહ્યો છું.
લાધાઈ બોલો, આ ઘરે ડોસીએ હેધણા મંગાયા છે, લઈ જઉં હું.
ઓ આ કેમ આઈડિયા એ હું આમ આ શેતર ત્યાંનું આ તો હેઠળ ક્યાં લઈને દોરા મેલ.
તમારું તમારા એ લાધાજી બે હેધણા શું થઈ જાય તમારું?
હા તું મેલ રાતે પરસ કરવા હાટું મેલ્યા તને તું મારો લઈ હેડ્યો છે.
ઓ લાધાઈ, એટલે કમ હોય તો ટપકું ટપકું ભરાઈ દો અને બે હેધણામાં તમે આમ કરો હેરા.
કરું છું લે ચમચા લઈને હેડ્યો છે કે પેલા
એટલે કીધું ખરી ડોસીએ મંગાયા છે
અહીં ડોશીના ગુલામ રો અને રાતે બેહવાય નથી આવતા એમ. હા
એટલે પણ આવું આવું કરો કોઈ મારો બાઈ ના આવે.
ઈ હવે હેઠળ લઈ જાય તો રેડી અહીં પડ્યા છે, બાર હોય નથી ને એમને તારી નજર સામે રાખવાના છે ભાઈ.
એટલે આ ઠેસર આવે તેની તો રાવ નહીં, એ રાવતી ઠેસર ઘટામાં આવજો અને હેધરા માતા ના પાડે લાધિયા,
હા ઈ ઈ ઈ ઠીક છે તું ના લાકડા છે ઘરના એમ.
એટલે માથે પડશે એમ ના પાડો હરા એટલે.
અને તમે પાછા અહીં આવો છો ને ઠીસરે બીડીઓ તાણી દો છો, સાહેબ પી દો છો અને એક ટાણાનું ખાવાય ખાઈ દો છો.
હા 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 એટલે લાધાજી હવે આ તો તમને વહમું પડવાનું છે એમ.
આવો જમા
ખરા ખરીનો ખેલ ના થાય ને તો આ રાવતાને કીધે જોઉં જોઉં લાધા.
આ દૂધ ખે ખાલી દાયરી.
આજમાં કરસનબા પડ્યા, જાણ કે ભગરી બહેનો ભગરો પાડો. હે કરસનબા, કરસનબા, હે કરસનબા, બેઠા છો બેઠા છો ધોળા દાડે પડ્યા છો.
ઓ એટલે તું સતકે ભેજ્યો એવું હે?
હું જાઉં લાધાબા ની વાહ ટ્રેક્ટર લઈ જાવ પણ ગાડા નાખું તો તમે બુર્યું પરું.
એટલે એ ગાડા નાખું છું ને એ તો ખુલતો નહીં હો.
હા એટલે હું શું કાંઈ ખુલ્લું ભાઈ, તો લાધોબા ખુલે
એટલે લાધા નહીં ના પાડે પરી હવે હેડવાનું નહીં એને તો બીજે ગાડા નાખું પાડો અહીંયા પાડે પરો.
તો તમે ક્યાં હેડશો?
એટલે મારે તો હામો રહ્યો તો ગાડા નાખું હું અમે તો રોડે પાડ્યો.
એવું છે એમ? એટલે હું તો કાંઈ નહીં એમ નહીં, મને તો લાધોબા કે છે હું લઈશ, મારે શું જોવાનું, આ ટ્રેક્ટર હાંકવું છે.
હારો હારો એ હા ભલે હારો.
એ કે વરાપી જોઈએ તો કે ઝાર વાબી હે થટવા આચી જા.
એ હા.
હારું હું જઉં હો.
આ જો આ ડગલા આઈડા ઉજાઈ મારવાના બાવના તાર તો હારા ઉગતા નથી. અને એક તો શાધીઓ ટ્રેક્ટર લઈને નહીં આવતો, જમીન બગાડો લાગે, ટ્રેક્ટર વાળો બદલાવો પડશે હો.
એટલે ટ્રેક્ટર વાળો નહીં બદલાવો, પેલો રસ્તો બદલાવો, રસ્તો.
એટલે આ કાયમ આવો ઈ નહીં રસ્તેથી તમે ચમ
એ ક્યાં રસ્તો છે? તો કરસનબા તો ના પાડે છે, ગાડો નાખું તો બુર્યું ઉપર હું.
ચમ રસ્તો. ઓ કરશે નહીં.
મને કે શું કીધું ખબર છે?
હા કે હા હા
મને એમ કીધું કે આ રસ્તો નથી, લાધાને કીધે કે બે ચકથી ટ્રેક્ટર લાવે અને એના હેડે મારતો કે પ્રેમલા હમું હેડવાનું છે.
ઓહો દૂધ એના બાના ધણી થઈ ગયા દૂધ.
એટલે કરસીને કીધું આમ ના એના કીધું લાધા બાડો છે એના બા તો લાધાનો બાડો બા તાનો રસ્તો છે કીધું આ.
ઈ હાસી વાત. હવે જવા દે એને ભાગો પડશો.
હા અલા પણ પીરે બાએ ક્યારે નહીં કીધું આ લગધીર બાને લગધીર બા વાળો તો કરી રહી.
અલ્યા લગી બા આમ કઈ બે દાણા હાદું નથી.
પણ લગધીર બા પીરો બા તો બે હગા ભાઈ હતા તો રસ્તો એને બાએ હા મિલી આલ્યો હે ને અને ભાજી નાખ દો અને પછી લઈને આવું ને ટ્રેક્ટર વાળો બદલાવો હે.
એ હાસી વાત. એ હું જવા દે તાર મને. અલા તોડી લાખો તોડી. ના ના નહીં બદલાવ, તને જ રાખો.
આ તો તો જો આ ડોહો પર લાધો.
હા રોજ અરે હેડ્યું ના.
ઓ મોત માથે લઈને કરશન ફરનારો, જન્મ્યો નથી આ કરશન હો મેં પડનારો.
ઓહો કરધન બેઠા તો એમ ને સકુ લાવ્યો એમ ને હવે
હો રાધા, ઓય આ બેઠા જુઓ. હા જુઓ, નવું શકું લાય. હવે દાદાગીરી કરવાની બધા આગળ.
ડોકલી વાટવા લાવ્યો તો એવું છે?
ના ના, ડોન બનવાનું હવે, ડોન. ઓવે હા બોલો બોલો.
એક વાત કહું, ગાડા નાખું ખુલો ને ટ્રેક્ટર આવ્યો ખેતરમાં,
એટલે ગાડા નાખો તો નહીં ખુલે તમારા, તો તમારા ક્ષેત્રમાં ખુલવું હોય અહીંયા ખુલી દો પર હું.
પણ એ આપણે બે નો માલિક છે, બીજે ક્યાં શેરો શેરો પાડું કહો હેડો.
એટલે મારા ભલે રહ્યો પણ એ મારા ક્ષેત્રમાં છે, એટલે મારે ખુલવું તો ખુલીશ, ના ખુલું ના ખુલું, કારણ કે મારે અહીંયા ગાયનો અને ભેંનો ગહારો છે એટલે.
હા એટલે હાંભળો પીરોબા અને તમારા કાકાનું નામ શું હતું હું ભૂલી ગયો.
હા લગધીરબા,
આ લગધીરબા, એ બે શોખ પાડીને ક્યાં છે કે આ બે ભૈયાનું છે નાકું, એટલે અહીંયાથી મારે અડવાનું છે ને તારે હેડવાનું, એટલે ખુલ ત્યાં
એટલે હેડવાની તો અહીંયા કીધું છે, પણ મારે ગાયનો અને ભેંનો ઘણો ગહારો છે એટલે ગાડા નાખું ખુલશે નહીં.
તારા ખેતરમાં હેડું તો ચાલે,
એટલે મારા ખેતરમાં તો પગે ના મેલો ને કે ઘણું વાઢી નાખીશ ઘણું પાહો.
તારા ખેતરમાં હેડી છ વાર હેડી લે, શું કરી
ઓહો હો, તમે નાના ઠેંગણા છો ને મને થાપ મારી ગયા એટલે.
લે ધોકો તો બાબા,
ઓ મારી રે, ઓ ઓહો,
આ ધોકો પાછો હે ને સત્તર જણાને પડી રહ્યો, અઢારમાં જણાને પડી હોય.
અલ્યા તારી આ ચિયા વઢેરા રવા દે દે મને.
એ લાધા, એ લાધા, એ લાધા, આમ ના હોય, એ લાધા.
એ લાધિયા મરી જાશે મારી કસમ આમ લે
આયો આયો વઢડાવ આયો.
કરશન આ ચમ લાધો તન મારે હેરો તું તો સાઈડ મારે. એ લાધા એ મરી જાશે મારી પાસે લખધીરબા વાળો
અલે એમ કુરો નો આ તો મરી જાય તો હમ હારું. અલે નાકું ખુલવા નથી જતો.
પણ ગળા નાખું ઈ તો એના બાળા ખેતરમાં છે દાય ખુલવા દે.
હા એટલે પીરોબા અને એના બા બે શોખ પાડીને ગયા કે બે ખુલદું અને આડું કરદું.
હમ હમ તું ઉભો રે. હવે મેં લાયો છે લાધા મને હવાને હેઠળ લેવાની ના પાડી છે ને ઉભો રે. એ કરશન તું ખાલી પકડ દે, મને સમજાવું લાધાને સમજાવું. લાધા વાળો આય ઓરો તાલા આમ આમ. એ લાધા વઢાઈ નહીં મારા ભાઈ, ના વઢાય ના લાધા ના વઢાય ના વઢાય ના લાધા ના વઢાય ના ના વઢાય ના વઢાય ના લાધા ના વઢાય ના વઢાય.
એટલે પણ તું મેલ તું મેલ.
એ કરશન ઉભો રે ઉભો ઘોડા માં ના મેને મરી જાય મોણા.
કોઈ એનામાં છોડી હતી કોઈ નહીં.
કરશન ઓરો એ લાધા
ઓ બોલ
ઓવર એક્ટિંગ થાય ઓરો. એ લાધા કક એધણા કક કેતો તો મને તું કક એધણાનું
હો
બેટો ના લઈ જા.
બેટો લા હું કરશન ને સમજાવું.
આવ અમદા અમદા
એ તો ધોકો લાલે કરશન બોલું ના વઢાય આપણે. અલા મારે તો આલવો પડે, મારે તો ના આલવો પડે, એ મારે તો આલવો પડે, મારે તો આલવો પડે, મારે તો આલવો પડે, મારે તો આલવો પડે.
એ ગદ્દાર, એ ગદ્દાર, આમ ના હોય. એ ગદ્દાર, એ ગદ્દાર, આમ ના હોય. એ ગદ્દાર, આ ગદ્દાર.
આ મને જમ મેલે લાગ્યા મેલ મેલ હારા મેલ
બડ બડ બડ
ઉભા પર ભાઈ આ ઉભા બોરા લાધા ઉભો રે કરશન ઓરો એ કરશન કઈ
એટલે બે હજાર રૂપિયા આલો તને એને.
એમ ને હું સમજાવું લાધાને.
મારે હા હા,
હો અલા ઉભો રે લાધા, મેં બધું સેટિંગ કરાવ્યું. આ પકડ, મેં સેટિંગ કરાવ્યું હોય. એમાં શું સેટિંગ કરાવ્યું ખબર?
હા
લાધા વઢાય તું મારો ભાઈ, વઢાય વઢાય વઢાય.
મને મારી ગયો, મને મારી ગયો, મને મારે મને મારી.
બસ બસ, હવે પટી જીવા તો હબળો મારી વાત.
હા બોલ બોલ.
ઓરો આય રાધા માં ઓરો આય રાધા, હાસી ભરીને બે ટ્રેક્ટર નાસી જવા મારે ઘરે કેમ તો ટ્રેક્ટર હેડવાનું સમાધાન કરાવું.
હા, તઈ તઈ બસ આવો આકરા
એટલે કરશન એમ કહું રો કીધું ચમ આ લાધાને તું હેડવા દેતો નહીં?
હા ઈ તો એને પૂછો.
આ પગ ભાગ્યા.
આને પણ હાલે ચમ નહીં લાધા, શું કોક તાળું કે હરો બોલ શું હતું?
એ શું કે બોલી લે.
એટલે તને ખબર કે ચમ નહીં એડવાલ દઈ તો
પણ એને તો કાંઈ ખાધાની નહીં ખબર, તું બોલ ને.
એવું છે તો હભળો, હું તમને કહું કે મારે શિયાળે લસકો ને ઊંટિયો વાવેલ હતું, એને ગાડા આખું ખુલ્લું મેલી એની ભેહોન તો ખવડાવે તો ખવડાવે, પણ રેઢા ગાવડાને આખું ખવડાવે પર.
હા હા હા, આના વાંક છે, આના વાંક છે, લાધિયાના વાંક છે, ખબર નહીં પડતી. હા
એ પાછો ત્રણ ટોલો લઈ જાય હે, તું આ મારા આમ કરે સુધી લે રે.
એ બાફ્યું મને તો.
એ અરે આ પાછો મારા કન ત્રણ ટોલો લઈ જાય એમ.
એટલે મારા કન જે બે હજાર લઈ જાય મસ્કાય મસ્કાય.
એ લા લા લાધા મુ જાઉં.
એ પાછો પકડી અંદર
ઓમાય ઓમાય ઓમ ઓમ આને
એલા પણ હું તો આપણું ઘરે જાઉં.
પકડી રાખ.
માર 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 માર.
હા, બે ધોકા મોકલો.
એ કરશન, એ કરશન, ઓમ ના હોય જા, એ ઓમ ના હોય.
લે હવે તું સોય
ભરા ઉભો
લા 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 લાધા સમાધાન નહીં કરવાનું, સમાધાન.
સોય લે સોય લેવા સોય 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 લે કઈ લે કઈ.
હે કઈ
બફાઈ ગયું, બફાઈ.
એ તું કાલથી હેડવા જઈશ ને
આવો એડે દાદા તમ તાર અત્યારે ફૂલ પર હું હાડ હાડ.
સાપા હેટા. હાડો.